ઉખાણા નંબર 1. એવું કયું પ્રાણી છે જે પોતાની જીભથી કાન સાફ કરે છે? જવાબ આવશે જીરાફ, જે પોતાની જીભથી કાન સાફ કરે છે. ઉખાણા નંબર 2. એવું શું છે જેને જોઈ શકીએ છીએ, અડી નથી શકતા? જવાબ આવશે સપનું, જેને જોઈ શકીએ છીએ પણ અડી શકતા નથી. ઉખાણા નંબર 3. ભારતનું કયું રાજ્ય ક્યારેય અંગ્રેજોનું ગુલામ નથી બન્યું? જવાબ આવશે ગોવા. ઉખાણા નંબર 4. દૂધનો પુત્ર અને દહીંનો છોકરો, બતાવો એ શું? જવાબ આવશે લચ્છી. ઉખાણા નંબર 6. મને ખવડાવો તો જીવતી રહીશ, પાણી આપશો તો મરી જઈશ, બતાવો એ શું? જવાબ આવશે આગ. ઉખાણા નંબર 6. પાણી છે પણ ગોરો નથી, પૂંછડી છે પણ વાંદરો નથી, દાઢી છે પણ મૂછ નથી, આંખ છે પણ જીભ નથી, બોલો એ શું? જવાબ આવશે નારિયેળ. ઉખાણા નંબર 7. બે અક્ષરનું નામ મારું, મારા વિના ન ચાલે જીવન તમારું, રંગવિહીન છું, સ્વાદવિહીન છું, ડગલે ને પગલે કામ આવું છું, બોલો એ શું? જવાબ આવશે પાણી. ઉખાણા નંબર 8. એવી કઈ વસ્તુ છે જે છોકરીઓ વર્ષમાં એક જ વાર ખરીદે છે? જવાબ આવશે રાખડી. ઉખાણા નંબર 9. સૌથી વધારે દિવસ જીવવાવાળું પ્રાણી કયું છે? જવાબ આવશે કાચબો. ઉખાણા નંબર 10. એવું કયું કામ છે જે પુરુષ જિંદગીમાં એક જ વાર કરે છે અને સ્ત્રી એક જ કામ રોજ કરે છે? બતાવો એ શું? જવાબ આવશે સિંદૂર પૂરવાનું. ઉખાણા નંબર 10. રૂડો અને રૂપાળો છું, ધોળો માખણ જેવો છું, મમ્મીનો ભાઈ નથી પણ બાળકોનો મામો છું, બતાવો એ શું? જવાબ આવશે ચાંદા મામા. ઉખાણા નંબર 12. આંખો છે પણ આંધળી છું, પગ છે પણ લંગડી છું, મુખ છે પણ મૂંગી છું, કહો તો જરા હું કોણ?
જવાબ આવશે ઢીંગલી. ઉખાણા નંબર 13. મોત મારી નથી શકતું, શસ્ત્ર કાપી નથી શકતું, પાણી પલાળી નથી શકતું, આગ બાળી નથી શકતું, બોલો એ શું? જવાબ આવશે પડછાયો. ઉખાણા નંબર 14. પૈસા માગે પણ ભિખારી નથી, પર્સ લટકાવે પણ છોકરી નથી, ઘંટડી વગાડે પણ પૂજારી નથી, ખાખી પહેરે પણ પોલીસ નથી. જવાબ આવશે કંડક્ટર.